DNTV, a leading local news channel of Vadodara.
Hanuman Jayanti નિમિત્તે શ્રી શનિદેવ ફાઉન્ડેશન દ્વારા સતત ત્રીજા વર્ષે હનુમાનજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં શ્રી શનિદેવ ફાઉન્ડેશનના રવિભાઈ અગ્રવાલ અને તેમની ટીમ દ્વારા સતત ત્રીજા વર્ષે હનુમાનજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી સહિત શહેરના રાજકીય અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઇસ્કોન મંદિરનો આ હનુમાનજી કી સવારીમાં વિશેષ ફાળો રહ્યો હતો. ઇસ્કોન મંદિરમાં મહંત નિત્યાનંદજી મહારાજ દ્વારા તમામ હનુમાન અને રામ ભક્તો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય પાયો જો કોઈ હોય તો ગોત્રી, વાસણા, ભાયલી વિસ્તારના તમામ યુવક મંડળો છે. સતત ત્રીજા વર્ષે યોજાયેલી આ હનુમાનજી કી સવારીમાં તમામ યુવક મંડળના સભ્યો ખડે પગે હાજર રહીને સ્વચ્છતાના સંદેશા સાથે યાત્રામાં જોડાયેલા તમામ ભક્તોનું વિશેષ ધ્યાન રાખ્યું હતું. ગોત્રી વિસ્તારમાંથી નીકળેલી હનુમાનજી કી સવારીમાં હનુમાનજીની પ્રતિમાએ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ગોત્રી વિસ્તારના યોગીનગર સ્થિત ભય ભંજન દેવ હનુમાનજી મંદિરેથી નીકળેલી હનુમાનજી કી સવારી ગોકુળનગર, અંબિકાનગર, ગાયત્રીનગર, ચંદ્રમૌલેશ્વરનગર થઈને હનુમાનજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી.
જી, ચોક્કસ. પહેલાં તો આપ સૌના માધ્યમથી વડોદરાના અને ગુજરાતના નગરજનોને શ્રી હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે શનિદેવ ફાઉન્ડેશન વડોદરાના રવિભાઈ અગ્રવાલ અને એમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં એક ભવ્ય હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે એક રથની અંદર પ્રભુ શ્રી રામ, સીતાજી અને હનુમાનજીનું જીવન સ્વરૂપ પણ અહીંયા આપણને જોવા મળે છે. અત્યારે અમે સૌ આરતીમાં સાથે જોડાઈ અને હનુમાનજી કી સવારીનું પ્રસ્થાન કરાવીશું.
શ્રીરામ. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ગોત્રી ખાતે શનિ ફાઉન્ડેશન દ્વારા હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમે જોઈ શકો છો કે ઊંટ ગાડી, બળદ ગાડી, નાના છોકરાઓની વેશભૂષા અને અનેક બીજા ઉપક્રમો સાથે હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન છે. આ ત્રીજું વર્ષ છે જ્યાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ગોત્રી રોડ પર હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.